હાલો મિત્રો, આજે આપણે જંગલમાં આવી ગયા છીએ. એવું જંગલ છે કે નકરા બોરા એ બોરા. આ બોડીઓ નકરી તમે જુઓ, બોરા બોરા નકરા જ નકરા જ બોરા. અને આપણે બોરા ખાવા માટે, આપણે બોરા ખાવા માટે, આપણે આ નાના નાના ભૂલકા માટે એમની સાથે આવ્યા છે બોરા વીણવા માટે. તમે જુઓ બોરા, બોરા કેવા જુઓ. આ બોરા ખાવા માટે આપણે શિયાળામાં બોરા ખાઈએ ને તો આનું લોહી સુધરે, આપણે લોહીમાં તંદુરસ્તી આવે. અને આ બોર્ડના પાન પણ એટલા તંદુરસ્ત છે કે આ આપણે ખાઈને બોર્ડના પાન પણ સારા કહેવાય એવા બોરા. જો મિત્રો, આજે જો નાના નાના બાળકો, એમને કેટલી મોજ આવી રહી છે બોરા ખાવાની, વીણવાની. આ એક આનંદ છે જીવનમાં, જીવનનો આનંદ આ લૂંટવાનો એક મોજ છે. આ શિયાળાની ઋતુ અને શિયાળાની ઋતુમાં આ બોરા, આનો બોરા આવે છે શિયાળાની ઋતુમાં. મસ્ત લાલ લાલ બોરા છે.
ખાવા હોય તો હરવાના સુરી તલાવડી આવવાનું. હા.
બધા વીણી લો, ગયા ગયા બોરા છે. આ બોર્ડન બોરા બહુ સારા છે. ગયા છો?
બધા ગયા છે. જમા આટલી થેલી ભરાઈ ગઈ અને બે ગીસા, મારે બે ગીસા ને આ વાયરું એક છે.
આખી મુઠ્ઠી ભરીને દેખાડો તો બોરા. હા.
જો એટલા બોરા છે. જો આમ.
મસ્ત જંગલ છે.
હું જો આમ જો.
આપણે નજર પગે ત્યાં લગી જંગલ. બોલો, હવે આમાં સરકારી જમીન પડી છે આ, પણ છતાં આ સરકાર ગરીબ માણસને વિતરણ કરતા નથી અને કાંઈ જ કામની નથી આ જમીન પડી છે. તો ગરીબ માણસની રોજીરોટી ચાલે અને સૌ સૌ રોજગાર મળે બધાને. જો આ જંગલ કેટલું પડ્યું તમે જુઓ તો ખરા.
જો મિત્રો, કેટલી જમીન પડે સરકારી જંગલ. કોઈ ગમે ત્યારે આ માથાભારે લોકો લઈ જશે આ જંગલ, અને સરકારનું કાંઈ નહીં આવે, સરકારના હાથમાં કાંઈ નહીં આવે અને ગરીબ માણસના હાથમાં કાંઈ નહીં આવે. આવું છે બધું. આનું વિતરણ કરી નાખવું પડે આનું નિયમિત રીતે, તો ગરીબ માણસને કોઈ 5-5 વીઘા જમીન આવે. જો નજર પગે ત્યાં લગી જંગલ છે. જો આ બધા બોરા હારા છે.
જો મોટા મોટા,
આ બધા વીણી લ્યો, ખેરી લો રહ્યો રહ્યો બોર્ડ હલ્લા હો.
આ મોટા મોટા બોરા.
જો મિત્રો, આમાં કેટલા બોરા જુઓ તમે.
જો બધા ખવરો તો ખવરો તો ખવરાવો તો ખેખરો ખેખરો. હા, ખાખરો.
ખેખેરો હા રહ્યો.
હા.
જો નીકળો દીકરા વાન કે હાલો. હા, મોટા મોટા બોરા જો. હા, બોર્ડ મોટા મોટા બોરા જોવો તા,
ઓ
વીણી લો બધા. જયરાજ વીણ.
હા,
હા, જયદેવ ભાઈ.
મઠેલી રાખી ભાઈ. બધા એ રીત ગઈ છે ભાઈ. બધા પાકા પાકા તો બોલા દાદા ખવરો ખેવરો ખેખરો ખેખરો.
હા મિત્રો, આ જંગલ છે. આ જંગલ કોઈ પાકિસ્તાનનું, કોઈ બીજા દેશનું તો છે નહીં. તે બીજા કોઈ ગરીબ માણસને ફાળવણી કરવા માટે આવે બીજા દેશના. ફાળવણી તો આપણા દેશને જ કરવી પડે ને, કારણ કે આ સરકારની ધ્યાન જ નથી કોઈ ગરીબ માણસ ઉપર, કોઈ નાના માણસ ઉપર ધ્યાન જ નથી. અને આનું સરખી રીતે વિતરણ કરતા નથી, કોઈને જમીન આપતા નથી. માત્ર ને માત્ર ગરીબ ગરીબ લોકોને જમીન આપવી જોઈએ અને ગરીબ લોકોને ફાળવણી કરવી પડે તો અંતરથી એમનો આશીર્વાદ મળે નાના માણસોનો. માત્ર માત્ર તકલીફ જે છે એ નાના માણસોને છે, મોટા માણસોને કંઈ તકલીફ નથી. મોટા માણસોને કાંઈ ઘટતું નથી મિત્રો, અને એમને કોઈ કમી નથી. નાના માણસોને બહુ કમી છે. આ જુઓ જંગલ, જંગલ એ જંગલ છે.
જુઓ મિત્રો, જંગલ. આ વિડીયો ઠેઠ દિલ્હીના ઝાંપા લગી મોકલજો અને સરકારને ખબર પડે તો નાના ગરીબ લોકોને, જેની પાસે જમીન છે નહીં, જેને કોઈ આધાર નથી, આધાર વગરના છે, નિરાધાર છે, તો સરકાર જોવે તો અમને ખબર પડે. સરકારને નકશો તો એમની પાસે હોય જ તે, પણ આ ગરીબ માણસને જે જમીન દીધા યોગ છે તો આ ગરીબ માણસ જમીન આપો કોકને. તો જમીન વિહોણા છે તો પોતાની ખેતી કરીને પોતાનો રોજગાર ચલાવે. મિત્રો, આ માત્ર ને માત્ર આ નાના માણસોને જમીન આપો. મિત્રો, આ વિડીયો લાઈક કરજો, આગે મોકલજો મિત્રો, ફોલો કરજો, લાઈક કરજો. કેવો આનંદ આવે છે આ જંગલની અંદર, કેવા બોરા ખાવાની મજા આવે છે, કેટલી રખડવાની મજા આવે છે. આપણે ગમે એટલા રૂપિયા હોય ને તો આપણને આટલો આનંદ ન આવે એટલો આપણે જંગલમાં આનંદ આવે છે. અને કેટલી બોરડી છે, કેટલા ગયા ગયા બોરા છે, કેવી જોવાની મજા આવે છે. અનેક ચીજ વસ્તુ આપણે જોવાની મજા આવે છે, બહુ મજા આવે એવો છે મિત્રો. લાય જો, આ બંને બાળકોને એટલે બોરા વીણવાનો શોખ હતો અને મને કે દાદા આવો ને આવો, એટલે પછી એના કારણે આ જંગલમાં આવવું પડ્યું અને એમને મોજ મણાવી સાથે રહીને આ જંગલની અંદર. મને પણ મોજ આવી અને બધાએ મોજ કરી અમે ત્રણે ત્રણ દાદા દીકરાએ. જો મિલકો મિત્રો, આ છોકરાઓ તરસ્યા થયા લાગે છે, પાણી પીવા માટે દોડ્યા. ચાલો પાણી પાણી પી લેવી અમે, બોરા ખાઈ ખાઈને ત્રેસ લાગી છે. જો મિત્રો, જંગલ એ જંગલ છે ને. જો આ ઓલું ટેબડે બહુ ઊંચી છે, આજકાલ ના જવાની ઈચ્છા છે.
મારા બોરા ખાય.
હવે આટલું જંગલ પડ્યું છે, નજર પગે ત્યાં લગી જંગલ પડ્યું છે, પણ છતાં તોય કોઈ ગરીબ માણસને જમીન નથી આપતા. આ કેવું છે આ બધું? જુઓ તો ખરા તમે. આમાં કોણ તમને ગરીબ માણસ મત આપે? તો આ તો સારા આપે છે.